Good morning guys, welcome back to new vlog. Ram Ram Sita Madan, જય શ્રી રામ. બધાને કેમ છે? મોજમાં? આપણે આજ છે રવિવારે આવી ગયા વાડીએ. ઘણા ટાઈમ પછી વ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. તો વ્લોગ કે કોમેન્ટમાં કહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ટાઈટ છે ભાઈ બહુ. જોઈ લે, મરચા હુકાઈ ગયા ભાઈ, ભડકો કરવાનો છે. હાલો, ભડકો કરવાનો છે ભાઈ. મરચી જો થઈ ગયા, આવી ગયા. હવે ભડકો કર્યો છે, આપણે તાપવાનું છે. ધાણા ભાઈ.
એટલે
જોઈ લે ભાઈ, ધાણામાં પાણી હાલે, સિંગામાં પાણી હાલે, ને આ બાજુ મરચાં વીણવાનું હાલે, આ બાજુ મરચાં વીણવાનું હાલે, બધી બાજુ કામ જ હાલે. હે ભાઈ, ને ભડકો કર્યો તો ભાઈ મજા આવી ગઈ કા પૂર્વ? અમારે પૂર્વ ભાઈ આખે આખો જોઈ લ્યો, લાલ સનેડો, નીચેથી ઉપર લગન લાલ, એવું છે ગાઈસ. આજ છે રવિવાર એટલે ટાઈટ છે, ભૂકા કાઢી નાખે એવી ભાઈ. ધાણા છે ભાઈ આ ખેતરે મોટા, ઘઉં છે પાછળ. કોટ હવે ગરમી થવા માંડી એટલે કોટ નાખી દીધો ખંભે ભાઈ. ધાણા ખાય છે. જો નાનું ટ્રેક્ટર આવ્યું હોય પાલામાં ભરવાનો ઢગલો, કે ઘરે ભેહું ને પતી ગયો હમણાં, એટલે હવે પાછો રાખી દઈ, જરૂર પડે એટલો. અને ઘઉં આયા અને ધાણા જેવો થઈ ગયા હાઈ ક્લાસ મોટા, એવું છે કે. અને આપણે ધાણા ખાધા રાખી છે. આ ઘઉં જો વાં હાલે ભાઈ, વાડી ગારવાનું હાલે. ઘઉં એ પાયા લાગે ને? ના ના, હમણાં નથી પાયા. થોડોક થોડોક ગારો એટલે એકાદ બે દી પેલા વાળેલા છે ઘઉં. છોકરા પતંગ ચગાવે ભાઈ. રે ભાઈ, જવા દે રીવન, જવા દે,
આ ઢીલ મૂક, ઢીલ મૂક,
જવા દે, જવા દે.
ઢીલ મૂક. તું પાછળ આવે છે.
પાછળ ન આવે, ત્યાંથી ત્યાંથી જવા દે. બસ, તાર નથી જવું ભેગું, તું અહીં નહીં જ રહી જાય. આમને વહી આવો, આમને વહી આવો, બે
ઓય લીલો જા. આ ધીરભાઈ કઈ આમાં ભાઈ.
વહી આવો આમને. જો જો જો, અરે અરે.
આ લીલા એ.
હા તો ગાઈસ ભાઈ, બ્લોગ આવ્યો છે નાનો ભાઈ, કેમ કે બહુ ભાઈ શૂટ કર્યો નથી ભાઈ. બ્લોગ કેવડે કોમેન્ટમાં કહી દીધો, હાઈન પડી ગઈ હવે. કેવડે કોમેન્ટમાં કહી દીધો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મહાદેવ ભાઈ, બાય. હાલો.